DNTV, a leading local news channel of Vadodara.
આગ લાગે ત્યારે કૂવા ખોદવા નીકળેલા પાલિકા અને ફાયર બ્રિગેડના તંત્ર સામે લોકોમાં ભારે નારાજગી અને આક્રોશ જોવા મળ્યો હતો. રાજકોટ ગેમ ઝોનમાં થયેલ દુર્ઘટના બાદ વડોદરા પાલિકા તંત્ર અને ફાયર વિભાગ દ્વારા વડોદરા શહેરમાં ફાયર સેફટીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અનેક ઇમારતો, કોમર્શિયલ ઇમારતો, દુકાનોમાં ફાયર સેફટીના અભાવને કારણે સીલ પણ કરવામાં આવ્યા છે. તો ફાયર વિભાગ દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે લગાવેલ ફાયરના સાધનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ફાયરના બોટલ મૂકેલા છે તેનું રિપ્લેસમેન્ટ અને તારીખ ચેક કરવામાં આવી હતી. 60થી વધુ બોટલો ચેક કરવામાં આવ્યા હતા. આ કામગીરી જોઈને લોકોએ સવાલ ઉઠાવ્યા હતા કે પાલિકા અને ફાયર બ્રિગેડ દ્વારા આ જ પ્રમાણે જો આખા વર્ષ દરમિયાન તમામ વિસ્તાર તેમજ કોમર્શિયલ અને મોલમાં ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવે તો શહેરમાં કોઈ મોટી દુર્ઘટના બને જ નહીં. જો કે આ કામગીરી દરમિયાન ફાયર વિભાગના અધિકારીઓ પાલિકામાં મૂકવામાં આવેલ ફાયર એક્સટિંગ્યુશરના બોટલનું પ્રેશર ચેક કરવાનું વિસરી ગયા હોય તે વિશે પણ લોકોએ ચર્ચા શરૂ કરી હતી.